બનાસકાંઠા જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાલનપુરના બાદરપુરા નજીક આવેલા બનાસ ઓઇલ મિલ ખાતે બનાસ ડેરીના ડિરેક્ટરો તેમજ હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં મળેલી આ 57મી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ નવા ભાવ વધારાની જાહેરાત સાથે વર્ષ દરમિયાન દૂધ ક્રાંતિમાં સારું પ્રદર્શન કરનાર ટોપ 10 મહિલાઓનું સન્માન કર્યું. જોકે નવા ભાવ વધારાની જાહેરાત થતાં જ જિલ્લાના લાખો પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી છે. બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલનને વરેલો જિલ્લો છે. આ જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરી દૂધ ક્રાંતિની સાથે શ્વેતક્રાંતિ સર્જી છે, ત્યારે દર વર્ષે બનાસ ડેરી દ્વારા યોજાતી જનરલ વાર્ષિક સાધારણ સભા આ વખતે પાલનપુર નજીક બાદરપુરા ઓઇલ મિલ ખાતે યોજાઈ હતી. બનાસ ડેરી દ્વારા સાધારણ સભામાં માત્ર ડિરેક્ટર મંડળ જ નહીં, પરંતુ બનાસ ડેરીમાં દૂધ ભરાવનારા પશુપાલકો પણ પોતાનો મત રજૂ કરી શકે તે હેતુસર હજારો પશુપાલકોને એકત્રિત કરાતા હોય છે. ત્યારે હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં મળેલી આ સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતો ઠરાવ પસાર કર્યો અને ચેરમેન શંકર ચૌધરીએ કહ્યું કે અમેરિકા તેનું દૂધ અને પશુપાલનની અલગ અલગ ચીજવસ્તુઓ ભારતમાં વેચાણ માટે દબાણ કરી રહ્યું છે. જો તે દૂધ ભારતમાં આવે તો ભારતના ડેરી ઉદ્યોગ બંધ થઈ જાય. જો કે પ્રધાનમંત્રીએ દુનિયાના જગત જમાદાર સામે ઝૂક્યા વગર ભારતના ખેડૂતો અને પશુપાલકો માટે નિર્ણય કર્યો કે અમેરિકાનું દૂધ ભારતમાં નહીં આવવા દઉં. જોકે વડાપ્રધાનના આ નિર્ણયને જોતા ચેરમેન શંકર ચૌધરીએ હજારો પશુપાલકોના હાથ ઊંચા કરાવી પ્રધાનમંત્રીના અન્ય નિર્ણય બદલ તેનો આભાર વ્યક્ત કર્યો હતો. તો સાથે જ નવા વર્ષનો ભાવ વધારો 2131 કરોડ જાહેર કરી ડેરી દ્વારા 8.32% ભાવ વધારાની ચેરમેન શંકર ચૌધરીએ જાહેરાત કરતા જિલ્લાના લાખો પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી છે. જોકે સાથે જ જિલ્લામાં દૂધ ક્રાંતિમાં સારું પ્રદર્શન કરનારી જિલ્લાની ટોપ 10 મહિલાઓને સન્માનિત કરી છે. તો સાથે જ બનાસ ડેરી દ્વારા આગામી સમયમાં શરૂ થનારા અલગ અલગ પ્રકલ્પોથી ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકોને અવગત કર્યા છે.
આપ પણ પશુપાલન સાથે સંકળાયેલા છો.
હા, આજે મને ગર્વ એ થાય છે કે આ બનાસ પશુપાલકોને જોતા મને એ જ લાગે છે કે તેમના વિશે કોઈ છેડખાની થતી નથી, એ મહત્વની બાબત છે. અને તેઓ પણ સામે જ કહી ગયા છે કે ભાવમાં કોઈ છેડખાની નથી મળી, તમને તમામને તમામ રીતે સરખી રીતે ભાવ વધારો મળી રહ્યો છે. તે બદલ હું પણ તેમને સારી રીતે દિલથી કહું છું કે હા, સરકાર પણ તેમની ફરજ સારી રીતે બજાવી રહી છે, લોકોને સારા ન્યાય આપી રહી છે અને બધાને સમાન હકથી આપે છે. તે બદલ હું તેમને કહીશ કે આજના પશુપાલકોને પોતાની અને પોતાના સરકાર પર પણ ઉમ્મીદ છે કે તેઓ તેમની માટે સારા એવા પગલાં પણ લઈ લે છે. તો બસ.
આજે જે ભાવ વધારો મળ્યો છે એનાથી કેટલા ખુશ છે પશુપાલકો?
પશુપાલકોની ખુશીનો તો કોઈ ઠેકાણું જ નહીં. જો આ ભાવ વધારો મળ્યો છે તો તેઓ કહે છે કે અમે પણ સરકારની સાથે જોડાયેલા છીએ અને અમે પણ આ ભાવ વધારાથી ખૂબ જ સરસ છીએ. મારું નામ છે ઉમતિયા સુજાનબેન, હું દાંતા બનાસકાંઠા જિલ્લાની રહેવાસી છું.
ઓકે. વર્ષોથી પશુપાલન કરો છો, આજે ડેરીની જનરલ સભા મળી, આપ પણ હાજર હતા, ભાવ વધારો થયો, કેવું લાગી રહ્યું?
અમે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને વર્ષોથી પશુપાલન કરી રહ્યા છે અને આજે ભાવ વધારો છે એથી અમને બહુ જ ખુશી થાય છે. ખુશીના કંઈ ઠેકાણા નથી રહ્યા અને એટલી ખુશી થાય છે કે એટલું બધું સારું ભાવ વધારો કર્યો અને એ પણ આપણા માનનીય શ્રી શંકરભાઈએ.
આ વખતે ભાવ વધારો જે છે, ખેડૂતો જે પશુપાલકો છે તેમને કેટલો ફાયદો?
પશુપાલકોને બહુ જ ફાયદો થવાનો છે ભાવ વધારાથી. જે ગયા વર્ષેના 12 વર્ષમાં નથી થયો એટલો ફાયદો આ વખતે થવાનો છે.
કેટલી ખુશી, કેટલી ખુશી, ખુશી કેવી?
ખુશી ખુશી અનહદ છે, અમે કહી ના શકીએ એટલી ખુશી થાય છે.
ઓકે, આપનું નામ?
માળી ચેતના દિનેશભાઈ, થરાદ તાલુકાના લુણાવા ગામની વતની છું.
બનાસ ડેરીમાં મધુબેન સરદારભાઈ.
ઓકે બેન, શું નામ તમારું? ઓકે બેન, કેટલું વર્ષ દરમિયાન દૂધ ભરાયું અને
આ વર્ષે મેં 91,96,000નું દૂધ ભરાયું. હવે વર્ષે વર્ષે થોડું થોડું વધારે જશે.
કેટલા વર્ષથી પશુપાલન કરો છો?
25 વર્ષથી. પહેલાં ઓછા રાખતા, ધીમા ધીમા વધારે છે.
અત્યારે કેટલા પશુ,
80.
કેટલા લોકો કામ કરે?
ચાર ચાર કુટુંબ કામ કરે.
કેવું લાગે છે આ વખતે તમારો નંબર ટોપ 10માં છે?
સારું લાગે, સારું લાગે.
શું કહો છો બનાસ ડેરી?
બનાસ ડેરી સારી જ છે. હવે એના લીધે અમારું બધું હેડે.
અન્ય પશુપાલકોને શું સંદેશ આપવા માંગો છો?
કરવું જોઈએ.
તો પશુ રાખો.
હા, મહેનત કરવી જોઈએ, મહેનત કરવી જોઈએ.
ઓકે.
નકોણા ગામના મંત્રી છીએ. મારું નામ નવલબેન દર્શનભાઈ. મારા નંબર પહેલો નંબર આવ્યો, 2 લાખ 4 લાખનું દૂધ ભરાયું, 2 કરોડ 4 લાખનું. અને આજના દાડામાં માહોલ છે. પશુઓ નાના મોટો 300,
દિવસે અંદાજિત કેટલું દૂધ ભરાવો છો તમે?
દાડાનું 1400 લીટર,
કેટલા લોકો કામ કરે છે?
20 લોકો.
કેવું લાગે છે આજે જિલ્લામાં પહેલો નંબર આવ્યો?
મને તો આનંદ આવે છે. હું તો 5 વર્ષથી નંબર લીધું છું. 5 વર્ષથી મારો પહેલો નંબર છે.
ઓકે, કમ્પ્લીટ. સાહેબ, આજે ઐતિહાસિક ભાવ વધારો જાહેર કર્યો છે.
પશુપાલકોને તો આજનો ખુશીનો તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે 2100 કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે ભાવ ફેર આપીએ છીએ, પરંતુ અમારા ગામની દૂધ મંડળીઓએ પણ 700 કરોડ કરતાં વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો. એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ 1200 કરોડ રૂપિયા જેટલો. અને એના સિવાય 2900 કરોડ કરતાં વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર 4000 કરોડ કરતાં વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર ધબકતી થશે, દોડતી થશે. અને સામાન્ય પશુપાલક, ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.